શ્રી ગણેશાય નમ સૌને મારા જય શ્રી કૃષ્ણ જય અંબે તો મિત્રો પ્રભુ દર્શનમાં આપનું સ્વાગત છે તો મિત્રો આજના વિડીયોમાં આપણે સિતરા સાતમની વ્રત કથા સાંભળીશું શ્રાવણ વદ સાતમના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ આ વ્રત કરે છે વ્રત કરનારે સવારે વહેલા ઉઠી ઠંડા પાણીથી નાહવું તથા આખો દિવસ ટાઢું ખાવું એ દિવસે ચૂલો સરગાવો નહીં ઘીનો દીવો કરી સિતરામાની વાર્તા સાંભળવી અને કહેવી આ વ્રત કરવાથી ધન ધન્ય સંતાન અને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે રંગપુર નામે એક ગામમાં સાસુ અને દેરાની જેઠાની રહેતા હતા બંને વહુને દેવના દીતલા એક એક દીકરા હતા મોટી વહુ ઈર્ષ્યા હતી જ્યારે નાની વહુ ભલી ભોરી અને પ્રેમાન હતી એક વખત શ્રાવણ માસમાં રાધન દિવસ આવ્યો સાસુએ નાની વહુને રાંધવા બેસાડી નાની વહુ રાતના બાર વાગ્યા સુધી રાંધતી હતી એટલામાં ઘોડિયામાં સુતેલો છોકરો રડવા માંડ્યો આથી બધું કામ પડધું મૂકીને વહુ છોકરાને લઈને જરા આડે પડખે થઈ અને થાકના લીધે જોત જોતામાં ઊંઘી ગઈ ચૂલો સરકતો હતો મધરાત પછી સિતરામાં ફરવા નીકળ્યા તેઓ ફરતા ફરતા નાની વહુના ઘરે આવી પહોંચ્યા અને ચૂલામાં આરોટવા લાગ્યા પણ આ શું

પણ નાની વહુ ઉપર સાસુને ઘણું હિત હતું સાસુએ ધીરજ આપીને વહુને કહ્યું કે રડવાથી કાંઈ થઈ નહીં તું સિતરામા પાસે જા એ દીકરો સજીવન કરશે આશીર્વાદ લઈ મરેલા છોકરાને જોડીમાં નાખી નાની વહુ ચાલી નીકળી રસ્તામાં બે તલાવડી આવી છલો છલ ભરેલી હતી પણ કોઈ પાણી પીતું ન હતું ચકલું બેસતું ન હતું વહુને જતી જોઈ તલાવડીઓ બોલી બહેન ક્યાં જાય છે મને સિત્રામાનો શ્રાપ લાગ્યો છે શ્રાપનું નિવારણ કરવા સિત્રામા પાસે જાઉં છું તલાવડીઓ કહે ભલે બહેન પણ અમારું પાણી પીશ નહીં જે પીવે છે તે મરી જાય છે અમારા એવા સા પાપ હશે અમારા પાપનું પણ નિવારણ પૂછતી આવશે આ આગળ જતા બે આંખલા મર્યા બે આંખલાની કોટે ઘંટીના પળ બાંધેલા છે તે લડ્યા કરે છે નાની નાનીઓને જોઈ આંખલા બોલ્યા બહેન તું ક્યાં જાય છે વહુ બોલી સિત્રામા પાસે જાઉં છું આખલા કહે ભલે પણ અમારા પાપનું પણ નિવારણ પૂછતી આવજે અમે એવા સા પાપ કર્યા હશે કે અમારું લડવાનું અટકતું જ નથી વહુ તો આગળ ચાલી વણ વગડો આવ્યો બોડીના ઝાડ નીચે એક ડોસી બેઠી હતી એનું માથું ઉઘાડું હતું અને ખંજવાડિયા કહે વહુને જોઈને ડોસી બોલી બહેન ક્યાં જાય છે વહુ કહે સિતરામા પાસે જાવ છું જરા મારું માથું જોતી જાને ને ડોસીમાએ કહ્યું વહે ડોસીમાના ખોરામાં છોકરો મૂક્યો અને માથું જોવા બેઠી ડોસીમાના માથાની ખજવાળ મટી ગઈ ડોસીમા બહુને આશીર્વાદ આપ્યા જેવું મારું માથું ઠર્યું તેવું તારું પેટ ઠરજું કેટલી વારમાં તો ડોસીમાના ખોરામાં છોકરો સજીવન થઈ ગયો બહુ તો રાજી રાજી થઈ ગઈ જટ લઈને છોકરાને ખોરામાં લઈ લીધો બહુ સમજી ગઈ કે આ જ છે એ તો ડોસીમાની પગમાં પડી માતાજી તમારા આશીર્વાદથી મારો છોકરો સજીવન થયો છે સિત્રામાં તમે મારું પેટ ઠાર્યું પણ આ રસ્તામાં મને બે તલાવડી મળી એમનું કોઈ પાણી પીતું નથી એમના સા પાપ હશે ચિત્રામાં કહે ગયે ભવ એ બે સોંપ્યો હતી રોજ કજીયો કરતી હતી કોઈને શાક છાસ આપે નહીં અને આપે તો પાણી રેડીને આપે એ પાપે એમનું પાણી કોઈ પીતું નથી પણ તું એમનું પાણી પીજે એમના પાપ દૂર થશે બહુ કહે માતાજી રસ્તામાં બે આખલા મર્યા હતા એમની કોટે ઘંટીના પડ બાંધેલા છે અને એ કાયમ નડિયા કરે છે એમના પાપ શા હશે ગયે ભવ એ બે દેરાની જેટાની હતી એ કોઈને દળવા ખાંડવા દેતા નહીં એ પાપને કારણે એમની કોટે ઘંટીના પડ બાંધ્યા છે એમના પાપ નાશ પામશે નાની વહુ તો સીતરામાના આશીર્વાદ લઈ છોકરો રમાતી રમાતી ઘરે પાછી વળી રસ્તામાં લડતા આંખલા મળ્યા એમને સિત્રામા ને વાત કરી કોટેથી ઘંટીના પડ છોડી નાખ્યા બંને લડતા બંધ થઈ ગયા આગળ જતા તલાવડીઓ મળી તેમને સીતરામાની વાત કરી અને પાણી પીધું તલાવડીઓ રાજી થઈ ગઈ થોડી વારમાં તો પશુ પંખીઓ એમનું પાણી પીવા આવી ગયા બહુ છોકરાને લઈને ઘરે ગઈ સાસુ રાજી થઈ ગયા પણ જેઠાનીના મનમાં ઝેર થયું જેઠાની ઈર્ષ્યાથી બળીને રાખ થઈ ગઈ બીજા શ્રાવણ માસમાં રાધન છઠ આવી ત્યારે જેઠાનીને થયું કે હું પણ દેરાની જેવું કરું આથી મને પણ સીતરામાના દર્શન થશે એ તો રાત્રે ચૂલો સર રાખીને સુઈ ગઈ મધરાત થતા આવી પહોંચ્યા અને ચૂલામાં લાગ્યા આથી એમનું શરીર ગયું એમને ગુસ્સે થઈને શ્રાપ આપ્યો જેવું મારું શરીર વળ્યું એવું તેનું પેટ બરજ્યું બીજે દિવસે સવારે ઉઠીને જેઠાનીએ ઘોડિયામાં જોયું તો છોકરો મૃત પામ્યો હતો આ બનાવથી દુઃખી થવાને બદલે જેઠાને ઉલટાની ખુશ થઈ અને તે પણ દેરાનીની જેમ છોકરાને લઈ ચાલી નીકળી રસ્તે ચાલતા બે તલાવડીઓ પૂછ્યું બહેન ક્યાં જાય છે જેઠાનીએ મોચકો પંચાયત જોતા નથી મારો છોકરો મરી ગયો છે ને હું સિતરામા પાસે જાઉં છું તે તે તલાવડીઓએ કહ્યું બહેન અમારું પણ કામ કરતી આવજે ને જેઠાનીએ ધડ લઈને ના કહી ત્યાંથી આગળ વધી આગળ જતા રસ્તામાં બે આખલા મળ્યા તેમને પણ પોતાનું કામ કરવા જેઠાનીને કહ્યું પરંતુ જેઠાનીએ તેમને પણ નો સંભળાવી દીધો આગળ જતા બોરડીના ઝાડ નીચે ડોસીમા સ્વરૂપે સિત્રામાં માથું ખંજવાતા બેઠા હતા તેમને પોતાનું માથું જોઈ આપવાનું કહ્યું આથી તેમને ગુસ્સે થઈને આથી તેને ગુસ્સે થઈને ડોસીને સંભળાવી દીધી હું કઈ તારા જેવી નવરી છું તે તારું માથું ખંજવાર્યા કરું જોતી નથી મારો છોકરો મરી ગયો છે તે આમ છંટકો કરી તે ત્યાંથી ચાલી નીકળી આખો દિવસ તે રખડી પણ ક્યાંય સિત્રામાં ભેટો ન થયો જંગલના ઝાડવે ઝાડવા ફરી વળી પણ જેઠાણીને ક્યાંય સિતરામાં જોવા ન મળ્યા આથી રોધી કકરતી છોકરાને મળેલો લઈને ઘેર પાછી ફર્યો એ સિતરામાં જેવા તમે દેરાનીને ફર્યા એવા તમારી કથા વાંચનાર કથા સાંભળનાર સૌ કોઈને ફરજો બોલો સિતરા માતાની જે તો મિત્રો તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર જરૂર કરજો સૌને મારા જય શ્રી કૃષ્ણ